કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે 1 ઓગસ્ટ 2025 અને વાર થયો કયો મિત્રો? આજે શુક્રવારનો દિવસ. વીકલી ટ્રેડિંગ સેશનનો આજે લાસ્ટ ડે, છેલ્લો દિવસ અને મહિનાની શરૂઆતનો પહેલો દિવસ. અને મહિનાની શરૂઆતમાં જ તમે બધા જાણો છો અને જુઓ છો એ પ્રમાણે ગિફ્ટ નિફ્ટી 145, 150 અંક માઇનસ ખુલશે, એટલે કે નીચે ખુલે એવું દેખાઈ રહ્યું છે. હવે આ નીચે ખુલવાના કારણો પણ ઘણા બધા છે. ડાઉનવર્ડ ડાયરેક્શન એટલે કે ડાઉન ટ્રેન્ડ જ્યારે ખુલે, GAPDOWN, ત્યારે આપણે શું કરવું જોઈએ? ખરીદવું જોઈએ કે પછી રાહ જોવી જોઈએ? ગઈકાલે બજાર કેવું જોવા મળ્યું એના ઉપર પ્રકાશ પાડીશું. ટેરિફની કેટલી અસર કયા ક્ષેત્ર ઉપર થઈ રહી છે, બધા ઉપર આપણે આજે પ્રકાશ પાડવાનો છે. પણ શરૂઆત કરીએ મિત્રો ગઈકાલના બજારથી. ગઈકાલે બજાર મિત્રો નિફ્ટી 86 અંકના ઘટાડા સાથે 24,768 અંક બંધ જોવા મળી. એક સમય નિફ્ટી માઇનસ 200 થઈ, રિકવર થતી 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 પ્લસ થઈ ગઈ. પ્લસ થયા પછી લગભગ 50-100 પોઈન્ટ જેટલી પ્લસ થઈ અને પાછી માઇનસ થઈ ગઈ. એટલે રિકવરી તો આવવાની કોશિશ કરતી હતી. એટલે નિફ્ટી 86 અંકના ઘટાડા સાથે 24,768 અંક બંધ જોવા મળી. સેન્સેક્સ મિત્રો 296 અંકના ઘટાડા સાથે 81,185 અંક બંધ જોવા મળ્યો. હવે એફઆઈડીઆઈના ડેટા જોઈ લઈએ, કારણ કે આટલું બધું ઊંચું નીચું થયું તો પછી એફઆઈઆઈડીઆઈએ શું ઉકાળ્યું છે જોઈએ. તો એફઆઈઆઈએ મિત્રો 5588 કરોડની વેચવાલી કરી. કોન્સ્ટન્ટ વેચવાલી ચાલુ છે. આ ભાઈને તો કંઈ ખરીદવાની સમજણ જ પડતી નહીં. ક્યારે આ બધું શોર્ટ કરેલું ક્યારે પાછું લાવશે હવે એની બધા રાહ જોઈ રહ્યા છે. અને ગમે ત્યારે રિકવરી આવે હો ભાઈ. હા, કોઈ પણ વસ્તુ તમને પૂછવા નહીં રહે કે હવે ચાલુ કરીએ ખરીદવાનું, અને મારા બેટા વોચિંગ તું ચાલુ કરી દી અને આપણને ખબર નહીં પડવા દે અને નીચા ભાવે લેવા પણ નહીં દે અને ખરીદારી કરવા પણ નહીં દે અને પછી ઊંચું કરી લેશે બજાર. એવું પણ બને. ડીઆઈઆઈએ મિત્રો 6372 કરોડની ખરીદારી કરી કેશ માર્કેટની અંદર. બંને જણાએ, એક જણાએ વેચ્યું, એક જણાએ ખરીદ્યું. એક જણાએ 5588 કરોડની એફઆઈઆઈ વેચવાલી કરી, પેલાએ 6372 કરોડની ખરીદારી કરી. વધનારા શેરો, ઘટનારા શેરો ઉપર પ્રકાશ પાડી લઈએ તો સેજિલિટી ઇન્ડિયાએ 10% કાલની તેજી બતાવી, સૌથી મોખરે હતો તેજીમાં.
કેએનએસ ટેકનોલોજી 9.5%ની તેજી સાથે આગળ ચાલતો હતો. એચઈજી પણ 7.3%ની તેજી સાથે કામકાજ કરતો હતો. ઇમામી લિમિટેડ એફએમસીજી કંપની છે, 6.3%ની તેજી હતી. સ્કેડ્યુલર ઇલેક્ટ્રિકલ, એની અંદર પણ 5%ની તેજી જોવા મળી. ડેલિવરીમાં મિત્રો ધીમે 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 ઉપર સરકતું જાય છે, એટલે તમે આના ઉપર થોડું કોન્સન્ટ્રેટ કરજો. 3.9%ની કાલે તેજી, 400 ઉપર ચાલવા મળ્યું છે. મેં 350માં પણ એક વખતે કહેલું કે તમે આ પરચેસ કરી શકો છો. ડિલિવરીનું કામકાજ બહુ સારું છે. ઇધર કા માલ ઉધર ડિલિવરી પહોંચાડવાનું કામ છે એમનું, બહુ સરસ કામ છે એમનું. ઘટાડામાં આપણે જોઈ લઈએ મિત્રો, કયા કયા ઘટાડામાં હતા. અપાર ઇન્ડસ્ટ્રીઝ 7.9%ની મંદી જોવા મળી. રિલેક્સો ફૂટવેર 6%ની મંદી. હિન્દુસ્તાન કોપર, ગઈકાલે મેં આપણે કહ્યું હતું કે 20% જેટલું હાઈથી કોપર ઘટી ગયું છે, એક જ ઝાટકે 20%માં ડાઉન આવેલું છે ઇન્ટરનેશનલ પ્રાઇઝમાં કોપરમાં. એટલે હિન્દુસ્તાન કોપર સીધો 5.5-6% જેટલો સ્વાહા થઈ ગયો, 5.8%ની મંદી. રેડિંગ્ટન ઇન્ડિયા 5.7%ની મંદી. આરતી ઇન્ડસ્ટ્રીઝ 5.7%ની મંદી. બિરલા સોફ્ટવેર 5.5%ની મંદી અને ઇન્ડસ ટાવર 5.4%ની મંદી જોવા મળી મિત્રો. હવે આ બધી મંદી આપણે વાતો કરીએ છીએ કે આ મંદી આવી આવી આવી, મારા બેટા કંઈ એટલું બધું ઇન્ડેક્સમાં ઘટાડો નથી, પણ શેરોમાં જબરદસ્ત ક્રેકડાઉન જોવા મળી રહ્યું છે, ડાઉનવર્ડ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તમે આ બધું થવાનું કારણ આપણે એક વખતે શોધવાનો પ્રયત્ન કરીએ તો હમણાં વચ્ચે આપણે વાત કરી હતી કે ભાઈ ક્રૂડ ઓઇલ થોડું વધી ગયું છે. ક્રૂડ ઓઇલનો વધારો એ આપણા ઇકોનોમી માટે થોડું ખતરાજનક છે. અને ડોલર ઇન્ડેક્સ જે 97 ચાલતો હતો એ વધીને 100 ઉપર જતો રહ્યો. કેટલો થઈ ગયો? ડોલર ઇન્ડેક્સ 100 ઉપર નીકળી ગયો. આની મોટી માઠી અસર પડી રહી છે આપણા ઉપર. અને પાછું રહી જતું હતું તો પાછા ટ્રમ્પ લાલે શું કર્યું? ટેરિફ ઠોક્યો. માંડ ધીમે ધીમે સેટ થવાની કોશિશ કરતા હતા ત્યાં તો ટ્રમ્પ લાલ પાછા કૂદી પડ્યા કે લ્યો 25% આપો હેડો. 7 ઓગસ્ટથી જાહેર કરી છે તારીખ. 7 ઓગસ્ટથી જે પણ જહાજ તમારું અંદર ઘૂસ્યું અમેરિકામાં, સોરી, 7 ઓગસ્ટ સુધી અહીંથી નીકળી ગયું હશે તો એની કોઈ ટેરિફ લાગુ નહીં પડે. પણ 7 ઓગસ્ટ પછી જે જહાજ નીકળશે, જે બધું માલ જશે ત્યાં એક્સપોર્ટ થશે ઇન્ડિયાથી અને અમેરિકામાં ઇમ્પોર્ટ થશે, એ બધા માલ ઉપર 25% એક્સ્ટ્રા ડ્યુટી લાગશે.
એટલે કેવી કેવી હાલત થશે? 100 રૂપિયા, એક ખાલી ઇમેજિન કરો કે 1000 રૂપિયાવાળો માલ 1250 રૂપિયામાં વેચવાનો થાય. હવે એ જ વસ્તુ કોઈક બીજા દેશવાળો સસ્તી આલતો હોય તો પેલો 1250 વાળી હું કા પકડે? ફેંકી દે કે લે ભાઈ, નહીં લેવી, મારે તો આ લેવી છે, ખરું ને? એટલે આની થોડી માઠી અસર થોડી એક્સપોર્ટ ઉપર પડે એવું લાગી રહ્યું છે. બીજું મિત્રો કે તમને કહી દઉં, આ જે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ ભારત ઉપર ખબર નહીં કેમ એમની આકરી નીતિ અપનાવી રહ્યા છે. કેમ કે એમણે એમને સ્ટેટમેન્ટમાં પણ આપ્યું હતું, હમણાં તો વચ્ચે બકવાસ કરતા હોય એ રીતે લાગ્યું કે ભાઈ એમણે કહ્યું કે ઇન્ડિયન ઇકોનોમીમાં કોઈ દમ નથી. ઇન્ડિયા અને સાથે સાથે રશિયાને લઈ લીધું કે ઇન્ડિયા અને રશિયા બંનેની ઇકોનોમીમાં કંઈ બહુ દમ નથી. ઓકે, બહુ સરસ. આ લોકો તો એવું જ વિચારે છે કે કંઈ દમ નથી, પણ દમ ક્યાં છે પછી ખબર પડશે. બીજું વસ્તુ મિત્રો, પાછું એમણે એક વસ્તુ કહેલી કે ભાઈ તમે જે ક્રૂડ ઓઇલ ખરીદો છો એ રશિયા પાસેથી ખરીદો છો, અમારી જોડેથી લેતા નથી, એટલે એ ડાચ કાઢી રહ્યા છે. હથિયારો તમે રશિયા પાસેથી ખરીદો છો અને અમારી પાસેથી લેતા નહીં, એ ડાચ કાઢે છે. એટલે મિત્રો, ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુ આ લોકોને ખૂંચતી હોય એટલે બીજી રીતે આપણા ઉપર એ ડાચ કાઢે. રહી જતું હતું તો પાછું ભારત દેશ ઉપર ટેરિફ વધાર્યો. પછી એમણે શું કર્યું? પાકિસ્તાન સાથે ટ્રમ્પે ઓઇલના કરાર કર્યા, હસ્તાક્ષર કર્યા અને ટેરિફ પણ ભારત કરતાં ઓછો લગાવ્યો પાકિસ્તાન ઉપર. બોલો, આવું છે. કોઈ ચિંતાનો વિષય નથી મિત્રો, ઇન્ડિયન માર્કેટ એ સ્ટ્રોંગ છે અને સ્ટ્રોંગ જ રહેશે. પરંતુ આ સતત આઠમું ક્વાર્ટર એવું આવી રહ્યું છે કે જેની અંદર આપણા ઇન્ડિયાના જે કંપનીઓ છે એમના ઓવરઓલ અર્નિંગ્સ એટલે કે સેલ્સ ગ્રોથ ડાઉનવર્ડ ડાયરેક્શનમાં જઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. ડાઉનવર્ડ ડાયરેક્શનમાં જઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. એટલું બધું સેલ્સ ગ્રોથ જોવા નથી મળી રહ્યો, એટલે થોડો ચિંતાનો નાનકડો વિષય આ પણ છે. સરકાર આના ઉપર કંઈક વિચારણા તો કરશે કે સેલ્સ ગ્રોથ વધે અને કંપનીઓને પ્રોત્સાહન મળે, ખરું ને? હવે વાત કરીએ આપણે ગઈકાલે જે રિઝલ્ટ આવ્યા છે એની ફટાફટ નજર નાખી લઈએ તો કોલ ઇન્ડિયાનું એક રિઝલ્ટ આવ્યું છે મિત્રો. પ્રોફિટમાં down, revenue down, EBITDA down, પણ એક્સપેક્ટેશન, બજારનું જે એક્સપેક્ટેશન હતું એના કરતાં સારું આવ્યું છે. બજારને ખબર હતી કે આ તો ભાઈ ઓછું જ આવવાનું છે, પણ કેટલું ઓછું આવવાનું છે એવું વિચાર્યું હતું એના કરતાં સારું ઓછું આવ્યું, એટલે કદાચ એમાં હલચલ જોવા મળી શકે છે. ન્યૂલેન્ડ લેબનું પણ રિઝલ્ટ આવ્યું. Profit down, revenue down, EBITDA down. આજે એમાં પણ હલચલ જોવા મળી શકે છે મિત્રો. એક ચંબલ ફર્ટિલાઇઝર ઉપર ધ્યાન રાખવા જેવું છે. ચંબલ ફર્ટિલાઇઝરનું રિઝલ્ટ બધા જ પેરામીટરમાં સારું આવેલું છે, એક્સપેક્ટેશન કરતાં ઘણું સારું છે, એટલે એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે મિત્રો. જીઈ શિપિંગનું પણ રિઝલ્ટ આવ્યું છે. જીઈ શિપિંગમાં પણ રેવન્યુ ડાઉન, પ્રોફિટ ડાઉન, એમાં પણ આજે હલચલ જોવા મળી શકે છે મિત્રો. એટલે આપણે વાત કરીએ છીએ તો 10 કંપનીઓમાંથી 7 કંપનીઓ એવી છે કે જેમને રેવન્યુમાં ડાઉનવર્ડ ડાયરેક્શન જોવા મળી રહ્યો છે અથવા તો ઇન લેવલ જોવા મળી રહ્યા છે. જે રેવન્યુ એકચ્યુઅલી વધવું જોઈએ એ રેવન્યુમાં જમ્પ નથી જોવા મળી રહ્યા, કે કોઈ કંપની 10,000 કરોડનું જે વેચાણ કરતી હોય ગયા ક્વાર્ટરમાં, એ આ ક્વાર્ટરમાં 11,000 કરોડનું વેચાણ કરે, એના પછીના ક્વાર્ટરમાં 13,000 કરોડનું વેચાણ કરે, એના પછીના ક્વાર્ટરમાં 14,000 કરોડનું વેચાણ કરે, એમ ગ્રેજ્યુઅલી ગ્રોથ જોવા નથી મળી રહ્યો. પરંતુ ગ્રેજ્યુઅલી 10,000 કરોડનું 9,000 કરોડ, 9,000 કરોડનું 8,000 કરોડ, 8,000 કરોડનું 9,000 કરોડ, 9,000 કરોડનું 8,000 કરોડ, જે પેલું 10,000 કરોડનું તો કુદાવતા જ નહીં. એટલે આ વખતે અર્નિંગ્સ એક થોડો આપણને માત મારી રહી છે અને ડોનાલ્ડ ટ્રમ્પનો ટેરિફ એક માત મારી રહ્યો છે અને ડોલર ઇન્ડેક્સ પાછો ઉપર ચડવાની કોશિશ કરી રહ્યો છે. આ બધું એક સાથે ચાલી રહ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક આજે ગેપ ડાઉનની અંદર મિત્રો નીચા ભાવે થોડું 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 લોકો બાઇંગ કરતા જોવા મળતા હોય છે અને હંમેશા ઘટાડો આવે એ ખરીદવાની નિશાની છે અને ઉછાળો આવે એ થોડું થોડું વેચવાની નિશાની છે. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહ્યો. My profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.